નમસ્કાર મિત્રો મિત્રો જો તમે ટ્રેક્ટર લેવા માંગતા હોય અથવા તો તમે ટ્રેક્ટર લઈ લીધું હોય તો અત્યારે ટ્રેક્ટરની સબસિડી માટે જે છે એક લાખ રૂપિયા સહાય મળે છે અને એના ફોર્મ ભરાવા શરૂ છે. આના પહેલાં પણ ફોર્મ ભરાવા શરૂ હતા, મતલબ કે ભરાઈ ગયા હતા, પરંતુ ટાર્ગેટ જે છે હજી પણ મતલબ પૂરો નથી થયો, એટલા માટે પંદર દિવસ માટે ફરી એક વખત ગુજરાત સરકારે પોર્ટલ ચાલુ કર્યું છે. તો પંદર દિવસ માટે ફોર્મ ભરાય છે. તો આ વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી કે ક્યાંથી તમારે ફોર્મ ભરવાનું છે અને શું શું નિયમો છે, તમામ માહિતી, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, આ તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ જે છે એના પર આવી જવાનું છે. આ વેબસાઇટ તમારે જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે અહીંયા તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સૌપ્રથમ જે જો રજિસ્ટ્રેશન કર્યું હોય તો અહીંથી તમારે ડાયરેક્ટ લોગિન કરી દેવાનું છે, પરંતુ નોંધણી જોશે તમે કોઈ વખત ના કરી હોય આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરોમાં તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો એક વિડીયો ઓલરેડી મેં બનાવ્યો છે, તો એ વિડીયોની લિંક હું આ વિડીયોના એન્ડમાં રાખી દઈશ અથવા તો નીચે લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. અને રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રમાણે પોપઅપ આવશે, તો અહીંયાથી પણ તમે લોગિન રજિસ્ટ્રેશન કરી શકો છો. લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, પરંતુ આપણે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું છે તો અહીંથી આપણે પોપઅપ હટાવી દઈશું. ત્યાર પછી જે છે તમે જે પણ મોબાઈલથી રજિસ્ટ્રેશન કર્યું હોય એ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. જો પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડ ટાઈપ કરવાનો છે, બાકી અહીંયા ઓટીપી સિલેક્ટ કરી અને ઓટીપી થ્રુ પણ તમે અહીંયા લિંક રજિસ્ટર કરી શકશો. અને ત્યાર પછી અહીંયા કેપ્ચા કોડ જે છે કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે, મતલબ કે ઓગણીસની બી બે તો કે એકવીસ, બરાબર. તો તમારે જે પ્રમાણે કેપ્ચા કોડ એ કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે મિત્રો. અહીંથી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ત્રીજા ચોથા નંબર ઉપર જ જે છે ટ્રેક્ટર સહાય માટે જે છે તો અહીંયા આપેલું છે, એ તમે જોઈ શકો છો. વીસ પીટીઓથી એચપીથી વધુ સાઠ પીટીઓ એચપી, મતલબ કે વીસથી સાઠ એચપી જો છે તમે ટ્રેક્ટર લેવા માગતા હોય અથવા તો લીધું હોય તો તમને સહાય મળવા પાત્ર રહેશે. હવે એના દસ્તાવેજ જે છે તો દર વખતની જેમ નથી, આ વખતે થોડા વધારે દસ્તાવેજ છે મિત્રો. તો ડોક્યુમેન્ટ શું શું જોશે એના વિશે વાત કરીએ આપણે. તો અહીંથી દસ્તાવેજ ઉપર આપણે ક્લિક કરીએ તો સૌપ્રથમ જે છે આપણે અહીંયા દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, બરાબર. દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો બધા માટે છે નહીં. બેંકની પાસબુક અથવા તો કેન્સલ ચેક આપવાનો રહેશે. જાતિ પ્રમાણપત્ર જો એસસી એસટી ઓબીસીમાંથી આવતા હોય તો તમારે જાતિ પ્રમાણપત્ર દેવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ સાધન પાસિંગ અંગેની આરસી બુક નકલ, એમ પરિવહન પર રજિસ્ટ્રેશનની વિગત, આ બધી વસ્તુ. વીમા નકલ જોશે તમારે, અરજીની સહીવાળી નકલ જોશે. સંયુક્ત ખાતેદાર કિસ્સામાં બાહેધારી પત્રક જે સંમતિ પત્રક બધાની સહી લઈ અને એ તમારે આપવાનું રહેશે. વન અધિકારી પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતો હોય તો, બાકી બધા માટે જરૂરી નથી. ત્યાર પછી સાત બાર આઠની નકલ અને સાધન સાથે લાભાર્થીનો ફોટો, મતલબ કે ટ્રેક્ટર સાથે લાભાર્થીનો ફોટો, ખેડૂતનો ફોટો હોવો જોઈએ. સાધનનો ફોટો મતલબ કે ટ્રેક્ટરનો ફોટો હોવો જોઈએ, ખેડૂત સાથેનો સાધનનો ફોટો. તો આ બધી ખરીદી બિલ અને આધાર કાર્ડ, બરાબર, સેસિસ નંબર, ફોટો અને આ બધી વસ્તુ તમારે જોશે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરીને રાખવાના છે.
તારીખની વાત કરીએ મિત્રો તો પંદર અગિયાર બે હજાર પચીસથી ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી આમાં ફોર્મ ભરાશે, મતલબ કે ચૌદ દિવસ સુધી તમારે ફોર્મ ભરી શકશો. વધુ જુઓ એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને કેટલી કેટલી સહાય મળવા પાત્ર રહેશે એના વિશે અહીંયા વાત કરેલી છે. આપણે જોઈ શકો છો અહીં વીસ પીટીઓથી મતલબ કે સાઠ પીટીઓ એચપી છે સુધીના ટ્રેક્ટરો તમે લઈ શકો છો અને મેક્સિમમ પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયાની મર્યાદામાં તમારે જે પણ સહાય હશે, ઓછી હશે તો એ તમને વધારે હશે તો એ પ્રમાણે મળવા પાત્ર રહેશે. હવે પહેલાં જે છે એ વીસ એચપીમાં સાઠ હજાર રૂપિયા મળતા હતા, તો હવે એ તમામ ટ્રેક્ટરો તમે લેશો તો તમને એક લાખ રૂપિયાની સહાય મળશે. સાઠ હજાર રૂપિયાની જે છે તો એમાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો કરી દીધો છે ગવર્મેન્ટે. તો આ પ્રમાણે છે મિત્રો, અરજી કરવી હોય તો અરજી અહીંથી તમે ડાયરેક્ટ સીધી કરી શકો છો. અરજી કરો એના ઉપર તમે ક્લિક કરશો. હવે આમાં તમારે લાભાર્થીની વિગત, બેંકની વિગત, જમીનની વિગત અને દસ્તાવેજની વિગત જે છે એ તમારે ભરવાની રહેશે અને ત્યાર પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે આગળ જે છે બધી વસ્તુ ભરાવાની રહેશે. તો પરંતુ હમણાં અત્યારે આપણે ફોર્મ ભરશું તો વીડિયો લાંબો થઈ જશે, બરાબર? વીડિયો જે છે એ ફોર્મ કેવી રીતે ભરવું એનો ક્યારેક ફરી ક્યારેક બનાવશું, પરંતુ અત્યારે મેં ફક્ત ટ્રેક્ટરની સહાય સબસિડી જે છે એના ફોર્મ ચાલુ છે એના વિશે માહિતી આપી છે. તમારા તાલુકા જિલ્લા જિલ્લાની અંદર જે છે એ ટાર્ગેટ પૂરો નહીં થાય તો તમે ફોર્મ ભરી શકશો, પરંતુ ટાર્ગેટ જો પૂરો થઈ ગયો હશે તો તમે ફોર્મ જે છે નહીં ભરી શકો. એટલા માટે જેટલું જલ્દી વહેલા ભરશો એટલો તમને ફાયદો થશે. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.